સ્ટેશન વિસ્તારમાં થયેલ ઘરકોટ ચોરી તેમજ સુરત શહેરના ઉમરાપાલ રાજણ વિસ્તાર વિસ્તારમાંથી મોટર સાયકલ ચોરી કરતા શાળા બનેલી આરોપીને ઝડપી પાડી સાત અંજી ટિકિટ સુરત શહેર સુરત શહેર વિસ્તારમાં વાહન ચોરી તેમજ ઘરફોડ ચોરીના વંશો ગુનાઓ શોધી કાઢવા અને બનતા ગુનાઓ અટકાવવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બ્રાન્ચની ટીમના પોલીસ માણસોને મળેલ બાતમીના આધારે સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં મોટરસાયકલ તેમજ ઘરફોડ ચોરી કરતા આરોપી રોહિત ઉર્ફે મોડેલ અશોક દેવી પૂજક રહે દિલ્હી ગેટ ચાર રસ્તા બ્રિજ નીચે જાહેરમાં મૂળ રહે ચાણસમાં તાલુકો મહેસાણા તેમજ તેના બનેવી હરે સુરેશભાઈ દેવી પૂજક રહે વિનુભાઈ રબારીના મકાનમાં ભાડેથી આશાપુરી પિયુષ પોઈન્ટ પાસે પાંદેસરા સુરતનાઓને રામજી ઉમર આડાજન પોલીસ પકડી પાડી કુલ સાત મોટર સાયકલો મોપેડ કબજે કરવામાં આવેલ છે સદર આરોપીઓની પૂછપરછ દરમિયાન જણાવવા મળેલ કે આરોપી રોહિત ઉર્ફે મોડેલ અશોક દેવી પૂજક ઇસ્ટી શીટર ઘરફોડ ચોરી તથા વાહન ચોરીનો રીઢો આરોપી છે અને તે મહેસાણાથી સુરત શહેરમાં ચોરી કરવા આવે ત્યારે તે પહેલા વાહન ચોરી કરે બાદ ઘરફોડ ચોરીને અંજામ આપીને મોટરસાઇકલ સાથે નાસી જાય અને ચોરીના વાહનો અલગ અલગ જગ્યાએ છુપાવી રાખતો હોય અને આરોપીઓ દસથી વધુ વાહનો ભેગા થાય ત્યારે તે અન્ય રાજ્યોમાં વેચી દેતા હોય છે